નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કમોસમી વરસાદે પાલિકાની પોલ છતી કરતા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ ત્રણ મે થી લઈને આઠ મે સુધી રાજ્યના અનેક શહેરોમાં માવઠું પડે તેવી રીતની આગાહી કરવામાં આવી હતી, જેને જોતા વડોદરા શહેરમાં છેલ્લા બે દિવસમાં કમોસમી વરસાદ વરસતા વડોદરા મહાનગરપાલિકાની પોલ છતી થઈ છે. રોડ રસ્તાની બિસ્માર હાલત છે, જ્યારે અનેક સોસાયટીમાં ઘૂંટણસમા પાણી નજરે જોવા મળ્યા હતા, ત્યારે બીજી બાજુ કાંસોમાંથી પાણી ન નીકળતા અનેક માર્ગ ઉપર વોટર લોગિંગની પરિસ્થિતિ સર્જાઈ હતી. આશરે એંસી કિલોમીટરથી વધુના ઝડપે પવન ફૂંકાતા સાથે શહેરના અન્ય કોઈ જગ્યાએ હોર્ડિંગ્સ ધરાશાયી થયા હતા. આ હોર્ડિંગ્સ ધરાશાયી થતા જે વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું. આ તમામ બાબતોને લઈને આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
કોંગ્રેસ પાર્ટી નગરજનોની વેદના લઈને આવી છે. વેદના શું છે? તમે કીધેલું કે હોર્ડિંગ વિધાઉટ ફ્રી સિટી મળશે કે ભાઈ કોઈ હોર્ડિંગ નહીં લગાડે, તો પછી હોર્ડિંગ લાગ્યા કેવલ ત્રણ માણસ મરી કેવી રીતે ગયા? તમે એવું કીધેલું કે પાણી નહીં ભરાય, આખા વિસ્તારોમાં પાણી ભરાયું છે. એક કમિશનર આવે છે, કામ શરૂ કરે છે, એની બદલી થઈ જાય છે, બીજો આવે છે, જેવી રીતે આજે જોશીની બદલી થઈ ગઈ. આ રીતે તમે વારાફરતી કમિશનરોની બદલી કરો. એક અધિકારી જ્યારે પોતાની આ સિટીની વ્યવસ્થા સમજે એના પહેલાં એની બદલી થઈ જાય. તો વડોદરા શહેરના નગરજનોએ તમારું પાપ કરેલો છે શું કે એમના માણસો હળાઈ જાય, વ્યવસ્થા ના મળે, હવે એક જરાથી અમતા વરસાદની અંદર લોકોનાથી પાણી ભરાઈ જાય, તો વ્યવસ્થા શું છે તમારી એ તો બતાડો કે ખાલી ટેક્સ ટેક્સ લેવાની વ્યવસ્થા છે. એ તમામ લોકોની રજૂઆતો, જુદી જુદી રજૂઆતો લઈને કોંગ્રેસ પાર્ટી કમિશનર પાસે આવ્યા છે કે આ વ્યવસ્થા સુધારો અને જે મરી ગયા છે એને વળતર મળે અને જે લોકોએ વગર પરવાનગીએ હોર્ડિંગ લગાવ્યા છે એમના ઉપર કેસ કરો, એમને અંદર નાખો. આ તમામ બાબતો, વાતો મોટી મોટી અને કામમાં ઝીરો. તરત એક નાની અમથી વરસાદની અંદર તમે જુઓ લો કે વડોદરાની શું હાલત થઈ ગઈ છે. એટલે હાલત બગડે નહીં એની વાત કરવા માટે અહીંયા આવ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરે શું આશ્વાસન? મ્યુનિસિપલ કમિશનર એવું કીધું છે કે બધા અધિકારીઓને લઈ અને હું જેટલી જેટલા સ્થળો પર પાણી ભરાયો છે એની ચકાસણી કરી અને કઈ રીતે પાણી નીકળે એની વ્યવસ્થા કરશે.
કે તમામનું ધ્યાન રાખવામાં આવે તેમજ હોર્ડિંગ્સ ધરાશાયી થતા જે વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું તેને વળતર આપવામાં આવે, હોર્ડિંગ્સ અંગેની પરમિશન લેવામાં આવી છે કે નહીં તથા હોર્ડિંગ્સ ગેરકાયદેસર છે કે નહીં તમામ વિગત એકત્રિત કરવામાં આવે અને જો તે ગેરકાયદેસર હશે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી તેવા રીતનો અનુરોધ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અગ્રણીઓને આશ્વાસન આપ્યું હતું કે તમામ બાબતો જોઈ લેવામાં આવશે. વિભાગના લાગતા વળગતા અધિકારીઓ સાથે બેઠક કરીને સમસ્યાનું નિરાકરણ આવશે, ત્યારે વળતર માટે પણ ચર્ચા વિચારણા કરી યોગ્ય નિર્ણય લેવામાં આવશે. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા Chandrakant Srivastava, Vadodara election ward number એકના મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા સહિત કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા બે દિવસમાં જે કમોસમી વરસાદ અને જે વાવાઝોડું આવ્યું એના લીધે આ વડોદરા શહેરમાં નગરજનોને બહુ મોટું નુકસાન થયું. ત્રણ લોકોના જીવ ગયા અને કેટલાક લોકો વરસાદમાં ફસાઈ ગયા, કેટલી જગ્યાએ ઝાડો પડી ગયા, ભૂવા પડી ગયા, રોડ રસ્તા પર ખાડા પડી ગયા. તો આ ભ્રષ્ટ ભાજપના શાસનમાં તમે જુઓ કે ત્રીસ ત્રીસ વર્ષથી એક હતું શાસન હોવા છતાં આ વડોદરા શહેરને આ લોકો બચાવી શકતા નથી. આ તો કુદરતે સંદેશો આપ્યો છે કે સુધરી જાઓ, બહુ ભ્રષ્ટાચાર કર્યો, હવે હવે સુધરો. અને માટે અમે કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરવા આવ્યા છે કે આવનાર દિવસમાં જ્યારે ખરેખર વરસાદી સિઝન આવશે તો ગત વર્ષે જે વડોદરામાં પૂર આવ્યું, આ ભ્રષ્ટ ભાજપના શાસનના પાપે એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, એવા પૂર વડોદરા શહેરમાં ફરી ના આવે એના માટેનું આગોતરું આયોજન કરવામાં આવે. અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા અમને એવી ખાતરી આપવામાં આવી છે કે અમારા પૂરેપૂરા પ્રયત્ન એવા રહેશે કે આ વડોદરા શહેરમાં ફરી વખત પૂર ના આવે. અમે એવું કીધું છે કે છેલ્લા બે દિવસની અંદર અમે જે પ્રમાણે આ વડોદરા શહેરનો કોઈ વિસ્તાર બાકી નથી જ્યાં પાણી ના ભરાયા હોય, એટલે ડ્રેનેજની કામગીરી, વરસાદી કાંસની કામગીરી અને પાણીની લાઈનો, આના જે આખા વડોદરામાં જે ખાડા ખોદી કાઢ્યા છે એ ખાડામાં પણ તમે જુઓ કે લોકોને બહુ હેરાનગતિ થઈ રહી છે. વડોદરા શહેરનો કોઈ ચાર રસ્તા, કોઈ સિગ્નલ એવું નથી કે જ્યાં ખાડો નહીં હોય. એટલે વડોદરાને ખાડોદરા ભાજપે બનાવી દીધું, પણ ખરેખર વડોદરાને મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા બનાવીએ એવી રજૂઆત અમે કરી છે. આગામી દિવસોમાં અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને પગલાં લેવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે તેમના નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.